અને જાગૃતિ અભિયાન અંગે આખોની તપાસ કેમ્પ સેમિનાર અને વર્કશોપનું આયોજન કરે છે ટ્રસ્ટ દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને આપની મફત સારવાર અને આંખોની સર્જરી કરવામાં આવે છે જેઓ અંધત્વની સારવારથી વંચિત છે તેમના સુધી પહોંચવાની અને તેમને અંધત્વમાંથી મુક્તિ મેળવવા માટે જરૂરી કોઈપણ માધ્યમથી સારવાર આપવાની જવાબદારી ટ્રસ્ટે ઉપાડી છે એસવીએનએ ટ્રસ્ટનું સૂત્ર સેવ વિઝન સેવ લાઈફ છે અને તેનું મિશ્રણ સમાજમાંથી બિનજરૂરી અંધત્વને દૂર કરવાનું છે

અમે સુપર સ્પેશિયાલિટી આઈ હોસ્પિટલ ચાલુ કરી છે અને એ પણ ગામડામાં સુપા ગામમાં જેના થકી આપણા સમાજના જે માણસો જેમને આંખની ટ્રીટમેન્ટના અભાવે અત્યારે અંધાપો ભોગવવો પડે છે એવા આપણા ભારત દેશમાં એક કરોડ લોકો છે અને ગુજરાતમાં છ લાખ લોકો છે એ લોકોને ટ્રીટમેન્ટના અભાવે દ્રષ્ટિ ના ગુમાવી પડે એની મુહિમ છેડી છે આ મુહિમના પાર્ટ સ્વરૂપે અમે પાછલા વર્ષે ટોટલ બાર હજાર ઓપરેશન કર્યા એમાંથી સાત હજાર છે એ ઝીરો કોસ્ટ ઉપર જે લોકોને નથી પોસાતું એવા અંતરિયાળ ગામોના અને સેવા વસ્તીઓના ઓપરેશન કર્યા આ આખી જે મુહિમ છે એની જાણકારી આપતો પ્રોગ્રામ અમે ટ્વેન્ટી થર્ડ જૂનમાં ઇન્ડોર સ્ટેડિયમમાં સવારે નવ થી એક દરમિયાન કરવાના છીએ જ્યાં બ્લાઇન્ડ બેન્ડ આવશે એ અદભુત પરફોર્મન્સ આપશે અને આખી સંસ્થાની માહિતી આપતો એક ઓડિયો વિઝ્યુઅલ પ્રોગ્રામ ત્યાં પ્રસ્તુત થશે અને પ્રશ્નોત્તરી થશે સમાજના જેટલા લોકો જેને કોઈના જીવનમાં પ્રદાન કરવું છે ને આ સેવામાં પાર્ટ લેવો છે આ પરિવર્તનમાં પાર્ટ લેવો છે એમને હું ખાસ ઇન્વાઇટ કરું છું કે ટ્વેન્ટી થર્ડ જૂનના સવારે નવ વાગે નવ વાગતા પહેલા તમારી સીટ લઈ લો અને આ એક પરિવર્તન આપતી મુહિમનો ભાગ બને